Hello my student and everyone. ચાલો આજે આપણે શેરડીનો રસ પીવા જઈએ અને શેરડીનો રસ પીવા જતાં નાનો ગ્લાસ પીએ તો 5 રૂપિયા થાય છે અને મોટો ગ્લાસ પીવા જઈએ તો 10 રૂપિયા થાય છે. તો હવે આપણે આજે ગણતરીની સાથે સાથે શેરડીનો રસ પીએ અને આપણે ગણતરીના જે પ્રશ્ન આપ્યા છે આપણને એનો આપણે જવાબ લખતા જઈએ. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે વાંચીએ કે શેરડીના રસના બે નાના ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? બે નાના ગ્લાસ બે બે વખત પીધા તો એક વખત લઈએ તો 5 રૂપિયા અને બીજી વખત લઈએ તો ફરી 5 રૂપિયા ચૂકવીએ એટલે 5 ને 5 કેટલા થાય? 10 રૂપિયા થાય. માટે પહેલાનો જવાબ થાય 10 રૂપિયા. બરાબર. બીજો પ્રશ્ન, શેરડીના રસના બે મોટા ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? ચલો હવે આપણે મોટા ગ્લાસ બે વાર પીએ છીએ તો એક વાર પીધા એટલે 10 રૂપિયા આપ્યા, બીજી વાર પીધા એટલે 10 રૂપિયા, તો 10 ને 10 કેટલા થાય? 20 રૂપિયા થાય. માટે બીજાનો જવાબ આપણને મળી ગયો કે 20 રૂપિયા થાય. ઓકે, ચલો ત્રીજો પ્રશ્ન જોઈએ કે શેરડીના એક નાના ગ્લાસ અને એક મોટો ગ્લાસના કેટલા રૂપિયા થાય? તો એક વાર આપણે નાનો ગ્લાસ પીએ અને એક વાર મોટો ગ્લાસ પીએ તો નાના ગ્લાસ પીતા 5 રૂપિયા થાય અને મોટો ગ્લાસ પીતા આપણે 10 રૂપિયા થાય. તો 5 અને 10નો સરવાળો કેટલો થાય? 15. તો આપણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 15 રૂપિયા ચૂકવવા પડશે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 4. તો શેરડીના રસના બે નાના ગ્લાસ અને એક મોટા ગ્લાસના કેટલા રૂપિયા થાય? તો નાના બે છે અને મોટો એક જ છે, તો નાના બે લીધા હોય તો 5 5 બે વખત અને મોટો એક જ ગ્લાસ લીધો હોય તો એના એક વાર 10 રૂપિયા ચૂકવવા પડે. માટે આનો સરવાળાનો કેટલો થશે? 5 ને 5 10 અને 10 ને 10 થાય 20. તો આપણે 20 રૂપિયા ચૂકવવા પડશે. બરાબર. ચલો છેલ્લો પ્રશ્ન છે, શેરડીના રસના એક નાનો ગ્લાસ અને બે મોટા ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો નાનો ગ્લાસ એક જ છે અને મોટા ગ્લાસ બે છે, તો નાનો ગ્લાસ પીએ તો 5 રૂપિયા ચૂકવવા પડે અને મોટા ગ્લાસ બે વાર એટલે 10 10 બે વખત ચૂકવીએ એટલે હવે કુલ થશે 5 ને 10 15, 15 ને 10 થાય 25. તો આપણે અહીંયા લખીએ 25 રૂપિયા ચૂકવવા પડશે. તો આ રીતે આપણે નાનો ગ્લાસ અને મોટો ગ્લાસ પીવા જઈએ તો આ રીતે આપણે પૈસા ચૂકવીશું.